DNTV, a leading local news channel of Vadodara.
Gujarat state monetary સેલની ટીમ દ્વારા તાપી જિલ્લામાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. તાપી જિલ્લાના ઉચ્છલ ગામના હાઈવે પર આવેલ પાખરી ગામમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમના ફરિયાદી એએસઆઈ મુકેશ રાઠોડનાઓ દ્વારા આજે રેડ કરાતા ગેરકાયદેસર દારૂ ભરેલ બનાવટનો વિદેશી દારૂ જથ્થો ઝડપી પાડ્યો હતો. તાપી જિલ્લામાં અલગ અલગ સ્થળે રેડ કરાતા સોનગઢ, વ્યારા અને હવે ઉચ્છલ તાલુકામાં એસએમસી દ્વારા જુગાર અને દારૂના જથ્થાને પકડી પાડી તાપી જિલ્લામાંથી પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ પકડાઈ રહી છે. આ રેડમાં આરોપી તરીકે અર્જુન વસાવાને ઝડપી લેવામાં આવ્યો છે. દારૂનો જથ્થો મંગાવનાર મુખ્ય આરોપી પૂના ભરવાડ, જે વોન્ટેડ હોવાનું જાણવા મળ્યું છે. ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલો અને બિયરના ટીમ મળી કુલ બોટલો 2805 અને બે ફોર વ્હીલર ગાડી છે.